સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું, રેશનકાર્ડ ધારકોને KYC કરાવવું ફરજિયાત થઈ ગયું છે. હા મિત્રો, રેશન કાર્ડમાં e-kyc કરવું તમારે ફરજિયાત છે. છઠ્ઠા મહિનાથી ચાલુ થયું છે અને લાસ્ટ તારીખ છે બારમા મહિનાની એકત્રીસ તારીખ. હા મિત્રો, e-kyc તમે ના કરાવી હોય તો કરાવી દેજો. ફક્ત હવે એક જ મહિનો બચ્યો છે. આ વિડીયોમાં હું તમને ચાર પ્રશ્નોના જવાબ આપીશ, એ પણ એ કેવાયસીને લાગતા. રેશન કાર્ડમાં e-kyc શા માટે? પ્રશ્ન નંબર બે, એક વ્યક્તિએ કરાવવું કે બધાને કરાવવું? પ્રશ્ન નંબર ત્રણ, e-kyc નહીં કરાવો તો શું થશે? અને પ્રશ્ન નંબર ચાર, બહાર રહેતા લોકોએ e-kyc કઈ રીતે કરાવવું? તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. પ્રશ્ન નંબર એક, રેશન કાર્ડમાં e-kyc શા માટે? તેનું કારણ તમારા ફેમિલીમાં કોઈનું મૃત્યુ થયું હોય, બાળકનો જન્મ થયો હોય, લગ્ન બાદ મેમ્બર ફેમિલીમાં એડ થયા હોય તો e-kyc દ્વારા વ્યક્તિ ખરેખર હાજર છે કે નહીં તે સરકારને ખ્યાલ આવે છે. હા મિત્રો, એ કેવાયસીનું એ કારણ છે, તમારા ઘરમાં કોઈનું મૃત્યુ થયું હોય અથવા કોઈ બાળકનો જન્મ થયો હોય અથવા તમે કોઈ લગ્ન કરે, કોઈ ફેમિલી મેમ્બર નવું એડ થયું હોય તો સરકારને ખબર પડે ખરેખર એ વ્યક્તિ ત્યાં હાજર છે કે નહીં. રેશન કાર્ડમાં અનાજ વ્યક્તિ જ મળતું હોવાથી જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય અને રેશન કાર્ડમાંથી નામ ના કમી કરાવી હોય તો તેના નામનું પણ અનાજ મળતું હોય છે. હા મિત્રો, ઘણા ફેમિલીમાં એવું થાય, કોઈનું મૃત્યુ થયું હોય પણ એ લોકો રેશન કાર્ડમાંથી એમનું નામ કમી નથી કરાવતા, તો નામ ના કમી કરાવ્યું હોય તો એના નામનું રાશન મળતું હોય છે. કેમ કે સરકારને તો ખ્યાલ હોતો નથી એનું મૃત્યુ થયું છે કે નહીં, એટલા માટે ખબર પડે કે આનું મૃત્યુ થઈ ગયું છે, એના નામનું રાશન બંધ થઈ જાય, એટલા માટે e-kyc જરૂરી છે. પરંતુ જે વ્યક્તિને મૃત્યુ થયું હોય તે વ્યક્તિ e-kyc થવાનું નથી. સરકારને ખબર પડી જશે કે એ વ્યક્તિ ખરેખર હાજર નથી, તે વ્યક્તિના નામનું રાશન બંધ થઈ જશે. હા મિત્રો, કોઈનું મૃત્યુ થયું હોય તો એનું e-kyc થવાનું નથી, એટલે સરકારને ખબર પડી જાય ખરેખર આ વ્યક્તિ હાજર નથી ને તેના નામનું રાશન બંધ થઈ જશે. પ્રશ્ન નંબર બે, ઘરમાંથી કોઈ એક વ્યક્તિ e-kyc કરાવવું કે બધાને? વાસ્તવિકમાં e-kyc ration કાર્ડમાં સમાવિષ્ટ નામના તમામ વ્યક્તિએ કરાવવું જરૂરી છે. નાનું બાળક હોય તો પણ તેને e-kyc કરાવવું જરૂરી છે, કારણ કે સરકાર રેશન કાર્ડમાં જે અનાજ આપે છે તે વ્યક્તિ જ હોય છે. હા મિત્રો, e-kyc કરાવવું નાના બાળકનું પણ જરૂરી છે અને વૃદ્ધનું પણ જરૂરી છે અને તમારું પણ જરૂરી છે. જેટલા પણ રેશન કાર્ડમાં નામ હોય એ બધા લોકોને e-kyc કરવું જરૂરી છે, કેમ કે અનાજ વ્યક્તિ દીઠ મળતું હોય છે. હવે આપણે વાત કરીશું પ્રશ્ન નંબર ત્રણ, e-kyc નહીં કરાવો તો શું થશે? જે રેશનકાર્ડ ધારકો ત્રીસ સપ્ટેમ્બર બે ચોવીસ સુધીમાં e-kyc નહીં કરાવ્યું એ વ્યક્તિના નામનું રેશન ત્રીસ સપ્ટેમ્બર પછી બંધ થઈ જશે. રેશન કાર્ડમાં રેશન તો મળશે, પરંતુ જે વ્યક્તિ e-kyc ના કરાવ્યું હોય તો એ વ્યક્તિના ભાગનો જથ્થો ઓછો મળશે. આપેલી તારીખ પછી પણ e-kyc કરાવી શકાશે અને જ્યારથી e-kyc કરાવશે ત્યારથી એ વખતે નામનું રાશનનું રાશન મળવાનું ફરીથી ચાલુ થઈ જશે. હા મિત્રો, e-kyc last તારીખ તો હતી ત્રીસ સપ્ટેમ્બર, પણ હવે સરકારે વધારી દીધી છે, ત્રીસ ડિસેમ્બર રાખી છે. તો હા મિત્રો, બારમા મહિનાની ત્રીસ તારીખ આવતા આવતા તમારે e-kyc કરાવી દેવાનું છે. તમે નહીં કરાવો તો તમારું રાશન બંધ થઈ જશે. જેમ કે તમારા સભ્યો પાંચ છે, પાંચમાંથી બે લોકો e-kyc નથી કરાવ્યું તો એ બેના ભાગનો જથ્થો ઓછો મળશે. જો તમને પચીસ કિલો મળતું હશે તો તમને પંદર કિલો મળશે, બે જણો કરાવ્યું નથી એટલા માટે.
એટલા માટે તમારે ત્રીસ ડિસેમ્બર સુધીમાં e KYC કરાવી દેવું. હવે આપણે વાત કરીશું પ્રશ્ન નંબર ચાર, જે લોકો બહાર રહેતા હોય કે ફેમિલી સાથે ના રહેતા હોય એવા લોકોને e KYC કેવી રીતના કરાવવું. જે લોકો પોતાના જિલ્લાની બહાર રહેતા હોય કે ગુજરાતની બહાર રહેતા હોય અથવા બહારના લોકો કોઈ પણ ગુજરાતમાં રહેતા હોય તેવા લોકો રેશન કાર્ડની ડિટેલ મંગાવી લે, જ્યાં હોય ત્યાં રેશન કાર્ડ ડીલર પાસે જઈ e KYC કરાવી શકાય છે, જેના વિશે સરકાર દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે. હા મિત્રો, જે લોકો ફેમિલી સાથે ના રહેતા હોય અથવા કોઈ બહાર નોકરી કરતા હોય અથવા બહારના લોકો ગુજરાતમાં નોકરી કરતા હોય એ લોકોને KYC કેવી રીતના કરવું? એ લોકોને e KYC કરવા માટે રેશન કાર્ડની ડિટેલ મંગાવી લેવી, પાસેના રેશન ડીલર પાસે જઈને e KYC કરાવી લેવું. હા મિત્રો, e KYC તમે મોબાઈલ દ્વારા પણ કરાવી શકો છો અને રેશન ડીલર પાસે જઈને કરાવી શકો છો અને તાલુકા પાસે જઈને પણ તમે કરાવી શકો છો. તો હા મિત્રો, તમારે ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં તમારે e KYC કરાવી દેવાનું છે. e KYC નહીં કરાવો તો તમારું રાશન મળતું બંધ થઈ જશે. મિત્રો, આશા રાખું છું વીડિયો તમને પસંદ આવ્યો હશે. વીડિયો થોડો પણ મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અન્ય આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.